ગુરુવારનો દિવસ ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત હોય છે અને ભગવાન શ્રી વિષ્ણુ માતા લક્ષ્મી ના પતિ અને આ સૃષ્ટિના તારણહાર છે. તેમને પ્રસન્ન કરવાનો અર્થ છે કે માતા લક્ષ્મી પણ તમારા પર મહેરબાન થઈ જશે. ભગવાન શ્રી વિષ્ણુની પ્રિય વસ્તુઓમાંથી એક છે હળદર. જે લોકો ગુરુવારનું વ્રત કરે છે તે પણ ભગવાન શ્રી વિષ્ણુની પૂજા હળદરથી કરે છે અને હળદરથી તેમને તિલક કરે છે. તેના કારણે હળદરનું પૌરાણિક મહત્વ પણ ખાસ માનવામાં આવે છે. આજે અમે તમને હળદર સાથે જોડાયેલા 5 ચમત્કારિક ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જે તમારું નસીબ બદલી શકે છે. સાથે જ ગુરુવારે હળદરનો ઉપયોગ કરવાથી તમારી કુંડળીમાં ગુરુની સ્થિતિ પણ મજબૂત થાય છે. શુભ કામ પર જતા પહેલા કરો આ ઉપાય. જો તમે ગુરુવારે કોઈ શુભ કામ માટે જઈ રહ્યા છો તો પહેલા હળદરનું તિલક ગણેશજીને કરો અને બાદમાં હળદરથી તમારા માથા પર તિલક લગાવીને નીકળો. આવું કરવાથી તમારા કામમાં આવી રહેલા કોઈ પણ પ્રકારના વિઘ્નો દૂર થાય છે અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. હળદરનું દાન. દેવગુરુ બૃહસ્પતિને પ્રસન્ન કરવા માટે ગુરુવારના દિવસે ચણાની દાળ, હળદર, પીળા કપડાં, બેસનના લાડુ કોઈ યોગ્ય બ્રાહ્મણને દાન કરો. તેની સાથે જ ગુરુવારે કેળાના મૂળમાં હળદર છાંટવાથી તમારા અધૂરા કામ પૂરા થવા લાગે છે. હળદર અને ચોખા. આર્થિક સંકટને દૂર કરવા અને ભગવાન શ્રી વિષ્ણુને પ્રસન્ન કરવા માટે ગુરુવારે હાથમાં હળદર અને ચોખા લઈને શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. સાચા મનથી આ કામ કરો અને મનમાં સારો ભાવ રાખવાથી તમને આર્થિક સંકટોમાંથી મુક્તિ મળશે અને તમારા બધા કામ વિઘ્નો વગર પૂરા થવા લાગશે. લગ્નજીવનમાં ખુશહાલી માટે જો તમે ઈચ્છો છો કે તમારા પરિવારમાં ખુશી રહે અને તમારા પતિ પણ તમારાથી પ્રસન્ન રહે તો ગુરુવારના દિવસે આખા શરીર પર હળદર લગાવો. ત્યારબાદ હળદર ભેળવેલ જળથી સ્નાન કરવાથી તમારા જીવનમાં ખુશહાલીની સાથે લગ્નજીવનમાં મીઠાશ વધે છે. રૂપિયાની કમીને દૂર કરવાનો ઉપાય. ગુરુવારના દિવસે હળદરની કાચી 5 ગાંઠ લઈને તેને લાલ કપડામાં બાંધીને પોટલી બનાવી લો અને તેને પોતાના ધનના સ્થાન પર રાખવાથી તમારા ઘરમાંથી પૈસાની કમી દૂર થવા લાગશે અને માતા લક્ષ્મી તમારા પર મહેરબાન થઈ જશે. દર મહિને આ હળદરને કોઈ પવિત્ર સ્થાન પર દાટી દો અને બાદમાં બીજી હળદરની ગાંઠ રાખી દો. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી મા ગુજરાતી સ્ટોરી 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.